સુરતમાં ગુનેગારો બેફામ બની રહ્યા હોય તેમ ડિંડોલી પોલીસ મથકની બહાર જ ગુનેગારોએ સરાજાહેર છૂટા હાથની મારામારી કરતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડતી એક ઘટના સામે આવી છે. સામાન્ય રીતે લોકો સુરક્ષા માટે પોલીસ સ્ટેશન જતા હોય છે, પરંતુ અહીં પોલીસ મથકની બહાર જ બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ. ડિંડોલી વિસ્તારમાં આવેલી બે સોસાયટીના યુવકો વચ્ચે જૂની અદાવત કે બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું. જો કે નવાઈની વાત એ છે કે આ મારામારી પોલીસ સ્ટેશનના પટાંગણમાં અને તેની બહાર રોડ પર જ થઈ હતી, જેના કારણે પોલીસની હાજરીનો પણ આરોપીઓમાં ડર ન હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. બનાવને લઈને પોલીસે દોડી જઈ મામલો ઠારે પાડ્યો હતો.
मेरा नाम कुंदन मानसिंह राजपूत है। मैं इधर समाधान करने के लिए आया था। कल रात को झगड़ा हुआ था, उसमें से उस हिसाब से समाधान करने आया था। बाकी पूरा लिखान वकील के हाथ से लिखान उखान करा के जमा करवा दिया हूँ पीएसओ में और ये मेरा रिसीव कॉपी मैंने ले लिया है। उसके बाद हम लोग यहाँ पे खड़े थे चाय पीने के लिए। सामने वाली पार्टी आई, कम से कम 12-20 लोगों को लेके।